આજે બપોરે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana એક નિર્ણય કર્યો અને તેમણે પોતાનો આ નિર્ણય પત્રકાર પરિષદ દ્વારા લોકોની સામે મૂક્યો. તો તેમના આ નિર્ણયથી રોષે ભરાઈને આમ આદમી પાર્ટીએ તેમની વિરુદ્ધ એક નિર્ણય કર્યો છે અને તેમને પાર્ટીમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana પક્ષમાં એમના જે એમની જે જવાબદારીઓ છે એ જવાબદારીઓમાંથી મુક્તિ મેળવવા માટે આ તમામ જવાબદારીઓમાંથી રાજીનામું આપી દીધું છે. જ્યારે આમ આદમી પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે હાલ દિલ્હી ખાતે વિસાવદરની જીતની જે ઉજવણીઓ છે એ કરી રહ્યા છે અને પાછળથી umesh makwana ગુજરાતની અંદર આ નિર્ણય લીધો છે, તેને લઈને આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે isudan gadhvi તે ખૂબ ગુસ્સે થયા છે અને તેમણે એક નિર્ણય કર્યો છે. આ નિર્ણય અનુસાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana જનતા અને પાર્ટી વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ તેમને આમ આદમી પાર્ટીમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેવું isudan gadhavi જણાવ્યું છે. તેમનું કહેવું છે કે જનતા અને પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિની ફરિયાદો આવતા આમ આદમી પાર્ટીએ umesh makwana suspend કર્યા છે. આ સિવાય પણ isudan gadhavi પોતાનો ગુસ્સો ઠાલવતા ઘણી વાતો કરી છે. સાંભળીએ શું કહી રહ્યા છે isudan gadhvi.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો, આમ આદમી પાર્ટીએ એના શીર્ષ નેતૃત્વએ નિર્ણય લીધો છે કે પાર્ટી વિરુદ્ધ અને જનતા વિરુદ્ધ જે પણ પ્રવૃત્તિઓ કરશે એમને પાર્ટી ક્યારે સાંખી નહીં લે. ધારાસભ્ય શ્રી umesh makwana વારંવાર એમની વિસ્તારમાંથી પણ ફરિયાદો આવતી હતી. પાર્ટી વારંવાર એમને કહેતી હતી કે વિસ્તારમાં રહો. વિસ્તારમાંથી કેટલાય લોકોનો પણ ફરિયાદો આવતી હતી, વિવિધ પ્રકારની ફરિયાદો આવતી હતી, ભ્રષ્ટાચારની ફરિયાદો આવતી હતી. પાર્ટી એમને વારંવાર ચેતવ્યા છે, પણ બીજેપી ગંદી રાજનીતિ કરી રહી છે. ભાજપ છે એમણે umesh makwana સાંધી લીધા છે અને પાર્ટી વિરુદ્ધ સતત એક્ટિવિટીઝ, એન્ટી પાર્ટી વિરુદ્ધ એક્ટિવિટીઝ કરવા માટે સતત ભાજપ છે એમણે પ્રયાસ કરાઈ રહી છે. આજે પાર્ટીએ નિર્ણય લીધો છે માનનીય અરવિંદ કેજરીવાલજીના શીર્ષ નેતૃત્વએ કે umesh makwana પાર્ટી વિરોધી અને જનતા વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ પાંચ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. અને હું ચેલેન્જ આપું છું umesh makwana, ભાજપે ગંદી રાજનીતિ કરી છે સાહેબ. એમણે વિસાવદર ચૂંટણીમાં રાજીનામા અપાડાવ્યા, એ ધારાસભ્યોને પાછી વિસાવદર આમ આદમી પાર્ટીએ જીતી, ભાજપ બોખલાઈ ગઈ છે. ભાજપે મેસેજ આપવા માંગે છે કે તમારા બીજા ધારાસભ્યોને પણ અમે ટચમાં છીએ, પણ આમ આદમી પાર્ટી એનો કાર્યકર્તા અને ગુજરાતની જનતા બધું જોઈ રહી છે ભાજપની આ ગંદી રાજનીતિ. અને વિસાવદરની ચૂંટણી પછી ભાજપ સંપૂર્ણપણે બોખલાઈ ગઈ હતી. આખી કેબિનેટો કેન્દ્રીય મંત્રીઓ હોવા છતાં ભાજપે ના સુપડા સાફ થઈ ગયા છે. હમણાં સરપંચોની ચૂંટણીમાં પણ ભાજપના સુપડા સાફ થઈ ગયા છે. ત્યારે આ umesh makwana જેવા વ્યક્તિઓને સાધીને ભાજપે આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની કોશિશ કરતી હોય તો એ ભૂલ ભરેલી છે. હું ઉમેશ મકવાણાજીને ચેલેન્જ આપું છું કે તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવો, તમારામાં હિંમત હોય. ભાજપને પણ ચેલેન્જ આપું છું કે આમ આદમી પાર્ટીની સામે ચૂંટણી લડવાની તાકાત હોય તો umesh makwana રાજીનામું આપે અને તમે ટિકિટ આપો અને આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને ત્યાંથી જીતીને બતાવો તમે બોટાદમાંથી. બોટાદની જનતા બધું જાણી રહી છે ને બોટાદની જનતા માટે અમે વારંવાર ઉમેશ મકવાણાને ચેતવ્યા છે. એમની વિરુદ્ધ કેટલી ફરિયાદો થઈ છે, કેટલી ફરિયાદો આવી છે, ભ્રષ્ટાચારની ફરિયાદો આવી છે. ક્યારેય આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારને સાંખી નહીં લે અને જેના કારણે એ પાર્ટીથી વારંવાર અમે કોશિશ કરી હતી વારંવાર એમને મનાવવાની, એમને સમજાવવાની કે ભાઈ તમે આ પ્રવૃત્તિઓમાં ના પડો, આપણે ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓમાં ક્યારે આવવું ન જોઈએ. એમની વિરુદ્ધ નનામા લેટરો પણ મળ્યા છે મને. ત્યારે ભાજપે એનો ઉપયોગ કરીને કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની. આજે આમ આદમી પાર્ટીએ નિર્ણય લીધો છે, પાંચ વર્ષ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે અને એમનામાં હિંમત હોય તો ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવે.
તેમણે આ બાબતે ભાજપ પર પણ આકરા પ્રહારો કર્યા છે. તેમનું કહેવું છે કે ભાજપ ગંદી રાજનીતિ કરી રહ્યું છે. વિસાવદરના પરિણામો બાદ ભાજપ બોખલાઈ ગઈ છે, એટલા માટે તે આવું કરી રહી છે. ઉમેશ મકવાણાને ભાજપ દ્વારા આમ આદમી પાર્ટીની ડેમેજ કરવા માટે માંગ છે, પરંતુ આ ભાજપની ભૂલ છે એવું isudan gadhvi કહી રહ્યા છે અને umesh makwana અને ભાજપને ચેલેન્જ પણ આપી રહ્યા છે કે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવો તેવી ચેલેન્જ પણ ઈસુદાન ગઢવીએ કરી છે. તો ઉમેશ મકવાણાને લઈને બોટાદની જનતા તરફથી ઘણીવાર ફરિયાદો આવી, આ માટે આમ આદમી પાર્ટીએ કડક નિર્ણય લીધો છે તેવું પણ ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું. માટે હવે આટલા સમયથી ભારતીય જનતા પાર્ટીનો અને કોંગ્રેસનો જે આંતરિક વિવાદ છે એ છડે ચોકે આવીને લોકોની સામે ઉભરી રહ્યો હતો અને હવે આમ આદમી પાર્ટીનો જે આંતરિક વિવાદ છે, અંદરો અંદરના જે રીસામણા મનામણા છે એ હવે લોકોની સામે આવી ચૂક્યા છે અને પાર્ટીથી નારાજ ચાલી રહેલા ઉમેશ મકવાણાએ પોતાની જે જવાબદારીઓ છે એમાંથી રાજીનામું આપી દીધું છે, તો સામે પક્ષે પણ તેમને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. આમાં આગળ હવે શું થાય છે એ જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.